તો નમસ્કાર દર્શક મિત્રો, દેશ અને દુનિયાના તાજા અને મહત્વના મોસમ સમાચારમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજના વિડીયોમાં ખાસ કરીને આજે પૂરા થતા છેલ્લા 24 કલાકમાં ગુજરાતના કયા કયા વિસ્તારોમાં મેઘતાંડવ જોવા મળ્યું, કયા વિસ્તારોમાં પૂર જેવી પરિસ્થિતિ જોવા મળી તેના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવાની છે. તો કયા વિસ્તારોમાં વરસાદ વિનાશ બનીને વરસ્યો હતો તે અંગેની સંપૂર્ણ માહિતી પણ મેળવવાની છે. તો વળી હજુ પણ આગામી દિવસોમાં ગુજરાતના કયા કયા વિસ્તારોમાં હજુ પણ મેઘતાંડવ જેવો માહોલ જોવા મળવાનો છે તે અંગેની માહિતી પણ આજ વિડીયોમાં મેળવવાની છે. તો વળી ગુજરાતના જાણીતા આગાહીકાર એવા અંબાલાલ પટેલે આગામી દિવસોમાં હજુ પણ ગુજરાતના અનેક વિસ્તારોમાં પૂરની આગાહી દર્શાવી છે, તેના વિશેની સંપૂર્ણ માહિતી પણ આજ વિડીયોમાં મેળવવાની છે. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. વરસાદને લગતા સમાચાર સૌથી પહેલાં મેળવવા માટે અમારી ગ્રેટ ગુજરાત ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. દર્શક મિત્રો, સૌપ્રથમ આજે પૂરા થતા છેલ્લા 24 કલાકમાં ગુજરાતના કયા કયા વિસ્તારોમાં મેઘરાજાએ ધડબડાટી બોલાવી છે તેની વાત કરીએ તો રાજ્યમાં છેલ્લા 24 કલાકમાં બોટાદના ગઢડામાં સૌથી વધુ 14 ઇંચ જેટલો વરસાદ પડી ગયો છે. અત્ર તત્ર સર્વત્ર જળબંબાકારની સ્થિતિ જોવા મળી હતી. તો તમને જણાવી દઈએ કે ગઢડામાં અનેક જગ્યાએ પાણીમાં કાર તણાય તો કેટલાક વિસ્તારોમાં ઢોરમાલ પણ તણાયાના સમાચાર મળી રહ્યા છે. તમને જણાવી દઈએ કે પાલીતાણામાં પણ 11.75 ઇંચ જેટલો વરસાદ પડી ગયો હતો. તો આ બાજુ ભાવનગરના શિહોરમાં 11.6 ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે. બોટાદમાં 11 તો જેસરમાં 10.7 ઇંચ જેટલા વરસાદ પડ્યાના સમાચાર મળ્યા છે. આ બાજુ બોટાદના ઉમરાળામાં પણ 10 ઇંચથી વધારે વરસાદ પડી ગયો. સાવરકુંડલામાં 10 ઇંચ તો ભાવનગરના મહુવામાં પણ 9 ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. રાજુલાની જો વાત કરવામાં આવે તો રાજુલામાં 7.5 ઇંચ જેટલો વરસાદ, તો વળે અમરેલીમાં પણ 6.8 ઇંચ જેટલો વરસાદ પડી ગયો છે. લીલિયામાં 6.7, વલભીપુરમાં 6.3 તો ચોટીલામાં 6.2 ઇંચ જેટલો વરસાદ પડી ગયો છે. આ બાજુ તળાજામાં 6.1, ગારિયાધારમાં 5.9, વિંછિયામાં 5.9 તો આસોટમાં 5.4 ઇંચ જેટલો વરસાદ પડી ગયો છે. મોરબીમાં 4.9 તો વળી અમરેલીના બાબરામાં 4.8 ઇંચ જેટલો વરસાદ પડી ગયો છે. તે સિવાય ખાંભામાં 4.1, ટંકારામાં 3.9, જસદણમાં 3.9, ચુડા અને સાયલામાં 3.9 ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે. થાનગઢમાં 3.7 ઇંચ, તો વળી મૂળીમાં 3.7 ઇંચ જેટલો વરસાદ વરસી ગયો છે. આ બાજુ જૂનાગઢમાં 3.6 ઇંચ, હળવદમાં 3.5, ભાવનગરમાં 3.5, તો વળી જેતપુરમાં પણ તેટલો જ વરસાદ પડી ગયો છે. ઓલપાડમાં 3.3 ઇંચ, અંકલેશ્વરમાં 3.3, લાઠીમાં 3.2, તો કચ્છના માંડવીમાં 3.2 ઇંચ જેટલો વરસાદ પડ્યો છે. વડિયાની જો વાત કરવામાં આવે તો અમરેલીના વડિયામાં 2.8 ઇંચ, ઉમરગામમાં 2.7, કલ્યાણપુરમાં 2.6, તો વળી ભેસાણમાં પણ 2.6 ઇંચ જેટલો વરસાદ પડી ગયો છે. બાલાસિનોરમાં 2.6, બરવાળા અને બગસરામાં 2.6, પાદરામાં 2.5, ભરૂચ લોધિકા અને ઘોઘામાં 2.4 ઇંચ જેટલો વરસાદ વરસી ગયો છે. ઉનામાં 2.3, વાંકાનેર અને જંબુસરમાં 2.2 ઇંચ, તો વળી કપડવંજ, પોરબંદર અને ઉપલેટાના વિસ્તારોમાં 2.2 ઇંચ જેટલો વરસાદ પડી ગયો છે. વંથલીમાં 2.2, બોડેલી અને ધંધુકામાં 2.1, ગોંડલમાં 2.1, તો સૂત્રાપાડામાં 2 ઇંચ જેટલો વરસાદ વરસી ગયો છે. આ બાજુ રાજકોટ, મેંદરડા, ડોલવણ અને દ્વારકાના વિસ્તારોમાં પણ 2 ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે. દર્શક મિત્રો, આ તો વાત થઈ આજે પૂરા થતા છેલ્લા 24 કલાકમાં પડેલા વરસાદની, પરંતુ હજુ પણ આગામી દિવસોમાં ગુજરાતમાં ભયંકર વરસાદ અને પૂરની આગાહી પણ સામે આવી છે. તમને જણાવી દઈએ કે હવામાન વિભાગ ઉપરાંત જાણીતા હવામાન નિષ્ણાત એવા અંબાલાલ પટેલ દ્વારા રાજ્યમાં હજુ પણ પૂરની આગાહી દર્શાવવામાં આવી છે. તમને જણાવી દઈએ કે હવામાન વિભાગની આગાહી વચ્ચે ગુજરાતમાં છેલ્લા 24 કલાકથી સતત સાર્વત્રિક વરસાદ જોવા મળી રહ્યો છે. ગુજરાતમાં ધોધમાર વરસાદ વચ્ચે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે 19 જૂન સુધી ભારેથી અતિભારે વરસાદની આગાહી દર્શાવી. અંબાલાલ પટેલના જણાવ્યા પ્રમાણે 19 જૂન સુધી રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદનું અનુમાન છે. દક્ષિણ ગુજરાતના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ પડવાનો છે, તો વળી પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગોમાં પણ ભારેથી અતિભારે વરસાદનું અનુમાન છે. 19 બાદ વરસાદનું જોર ઘટશે, પરંતુ ત્યારબાદ 26થી લઈને 30 જૂન દરમિયાન ફરી એક વરસાદનો રાઉન્ડ આવશે. મિત્રો, આ વરસાદના રાઉન્ડમાં મુશળધાર વરસાદનું અનુમાન છે. આ સાથે કેટલાક વિસ્તારોમાં પૂરની સ્થિતિના નિર્માણની પણ શક્યતા અંબાલાલ પટેલે જણાવી. ત્યારબાદ હવામાન વિભાગની આગાહી ઉપર એક નજર કરીએ તો રાજ્યમાં છેલ્લા એક સપ્તાહથી વધુ સમયથી તાપમાનમાં વધારો થતાં લોકો ગરમીથી અને ઉકળાટ અને બફારાનો અનુભવ કરી રહ્યા છે. જોકે રાજ્ય ઉપર ચાર સિસ્ટમ એકી સાથે સક્રિય થતાં ચોમાસાને ગતિ મળતા રાજ્યમાં ચોમાસાના આગમન સાથે મેઘરાજાએ ધમાકેદાર એન્ટ્રી કરી છે.
તાજેતરના અહેવાલો પ્રમાણે ભાવનગર જિલ્લાના પાલીતાણાના વાતાવરણમાં અચાનક પલટો આવ્યો અને વરસાદી માહોલ સર્જાયો હતો. ગઈકાલે માત્ર 4 કલાકમાં જ 6 ઇંચ વરસાદ પડી ગયો હતો, જેમાં કેટલાક લોકોના ઘરમાં પણ પાણી ભરાયા હતા અને ઘર વખરીને ભારે નુકસાન પહોંચ્યું છે. હવામાન વિભાગની આગાહી મુજબ ગુજરાતમાં આગામી 19 જૂન સુધી સાર્વત્રિક વરસાદી માહોલ રહેવાનો છે. તમને જણાવી દઈએ કે આજે એટલે કે 17 જૂનના રોજ અમદાવાદ, બનાસકાંઠા અને પાટણ, મહેસાણા, સાબરકાંઠા અને ગાંધીનગર, પંચમહાલ, દાહોદ અને મહીસાગર, અરવલ્લી, ખેડા અને આણંદના વિસ્તારો, તો આ ભાગમાં વિસ્તારોમાં મોટી જગ્યાએ ગાજવીજ સાથે વરસાદનું અનુમાન છે. તો વળી આવતીકાલ એટલે કે 18મી જૂનના રોજ પણ ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી ઉપરાંત મધ્ય ગુજરાતમાં ખેડા અને અમદાવાદના કેટલાક વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની શક્યતા છે. જ્યારે સૌરાષ્ટ્રના વિસ્તારોમાં રાજકોટ, ગીર સોમનાથ, મોરબી, બોટાદ, ભાવનગરમાં પણ ગાજવીજ સાથે વરસાદ પડી શકે છે. તો કચ્છના કેટલાક વિસ્તારોમાં પણ ભારે વરસાદની આગાહી છે. તમને જણાવી દઈએ કે 19મી જૂને પણ બનાસકાંઠા, પાટણ અને મહેસાણા, અરવલ્લી, ગાંધીનગર, સાબરકાંઠા, પંચમહાલ, આણંદ અને અમદાવાદ, ખેડા, દાહોદ અને મહીસાગર જિલ્લામાં પણ કેટલીક જગ્યાઓ પર ભારે વરસાદ પડી શકે છે. સાઉથ ગુજરાતમાં વડોદરા અને છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ અને સુરતના વિસ્તારો, ડાંગ, નવસારી અને વલસાડ, તાપી, દમણ અને દાદરા નગર હવેલીમાં ઘણી જગ્યાએ વરસાદ થવાની શક્યતા છે. હળવાથી લઈને મધ્યમ વરસાદી માહોલ રહેશે. તો દીવમાં પણ ભારે વરસાદની ચેતવણી અપાઈ છે. તમને જણાવી દઈએ કે ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં ગઈકાલે ભારેથી અતિભારે વરસાદ વરસ્યો હતો. ગુજરાતના અનેક વિસ્તારોમાં જળબંબાકારની સ્થિતિ જોવા મળી હતી. હવે મિત્રો, રાજ્યમાં ગઈકાલે પડેલા વરસાદને કારણે જે તબાહીના દ્રશ્યો સામે આવ્યા છે તેના ઉપર એક નજર કરીએ તો ભારે વરસાદને કારણે ખાસ કરીને સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ભાવનગર, બોટાદ, અમરેલી અને જૂનાગઢના અનેક વિસ્તારોમાં અત્ર તત્ર સર્વત્ર જળબંબાકારની સ્થિતિ જોવા મળી હતી. મિત્રો, ભારે વરસાદને પગલે બોટાદના લાઠીદડ ગામે વોકળામાં ઇકો કાર તણાઈ હોવાનો બનાવ સામે આવ્યો છે. કારમાં 8 લોકો સવાર હતા, જેમાંથી 2 લોકોનો બચાવ થયો છે, જ્યારે 6 લોકો હજુ પણ લાપતા છે. બચાવ કામગીરી માટે વડોદરાથી એનડીઆરએફની ટીમ બોટાદ જવા માટે રવાના કરવામાં આવી છે, જેઓની શોધખોળ કરાઈ રહી છે. મિત્રો, ભાવનગર વલભીપુર હાઈવે ઉપર ચમારડી પાસે આવેલા પુલ ઉપરથી પાણી જતા રસ્તો બંધ કરવામાં આવ્યો હતો.
તો બીજી તરફ અમરેલીના બાબરા પંથકમાં પણ અનરાધાર વરસાદથી કુંડળ ગામે મધરાતે કોઝવેમાં કાર ફસાઈ હતી, જેમાં 3 લોકો ફસાઈ ગયા હતા. મધરાતે રેસ્ક્યુ કરીને 2 લોકોને બચાવી લેવાયા હતા, જોકે એકનું મોત નીપજ્યું હતું. તમને જણાવી દઈએ કે અમરેલી અને રાજુલા પંથકમાં ભારે વરસાદ બાદ નદીઓમાં પૂરની સ્થિતિ સર્જાઈ હતી. રાજુલા તાલુકાના ઉટિયાળીમાં રાજપરડા વચ્ચે કોઝવે ઉપર ધસમસતા પાણીના પ્રવાહમાં કાર તણાઈ ગઈ હતી, જેમાં સવાર એક વ્યક્તિનું મોત નીપજ્યું છે. તંત્ર દ્વારા જેસીબીની મદદથી કારને બહાર કાઢવામાં આવી છે. તો આ બાજુ ભારે વરસાદને પગલે ગઢડા તાલુકાનું કાપરડી ગામ પણ સંપર્ક વિહોણું બની ગયું છે. જ્યારે ગઢડાથી વનાળી, વીરડી, ગઢાળી અને રાજપીપળા જવાના રસ્તા બંધ થયા છે. આ ઉપરાંત કાપરડીથી બોચવડા, ધોળા અને ઉજળવાવ સ્ટેશનનો રસ્તો બંધ થયો છે. મિત્રો, ભારે વરસાદને પગલે ગઢડાના ઈશ્વરિયાથી લાખણકા ગામ જવાના રસ્તા ઉપર આવેલો કોઝવે તૂટી જતા રસ્તો બંધ કરવાની ફરજ પડી હતી. તો વળી બોટાદ શહેરમાં પણ ધોધમાર વરસાદ પડતા અનેક વિસ્તારોમાં પાણી ભરાયા હતા. ઘરોમાં પાણી ઘૂસી જતા લોકોને ભારે હાલાકી વેઠવાનો વારો આવ્યો હતો.